રાષ્ટ્રીય કલામંચ અખીલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ખેડબ્રહ્મા નગર દ્વારા જ્યોતિ હાઈસ્કૂલ ખાતે નવરાત્રી ગરબાનું આયોજન કરવામાં આવ્યું.
ગરબામાં શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલ સાહેબ તેમજ એબીવીપીના અધ્યક્ષ રશ્મિકાંત પટેલ, મંત્રી દીર્ઘ ભાવાણી, સહમંત્રી નીખીલ પંડ્યા, સહમંત્રી કાર્તિક રાવલ, સહમંત્રી વિશ્વાસ પંચાલ તેમજ સોશ્યલ મીડિયા સંયોજક તેજ પટેલ સૌ કાર્યકર્તાઓ બહુ મોટી સંખ્યામાં હાજર રહી હર્ષભેરમાં અંબા માતાના ગરબા રમ્યા. રિપોર્ટર જિતેન્દ્રભાઈ જોશી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.